નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બે દિવસથી બનાસકાંઠા જિલ્લામાં મિત્રો ધોમધમાટ વરસાદ પડ્યો હતો અને હવે મિત્રો વાતાવરણ થોડું ખુલ્લું જોવા મળ્યું છે અને હજુ સુધી હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક સત્તરસો ને એકવીસ ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ઇઠ્ઠોતેર પોઈન્ટ પચીસ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં છૂટો છવાયો વરસાદ પડેલ દાંતીવાડામાં પાણીની આવક ચાલુ છે અને હજુ સુધી હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.